મિત્રો, આપણે એક નવા ફોનની ખરીદી કરી છે. ફોન છે ફાઇવજી અને એ પણ નોકિયા. આપણું જે મોબાઈલની અંદર સ્ક્રીન રેકોર્ડિંગ તમને દેખાડું છું એ બધું હવે આની અંદર શૂટિંગ કરવાનું રહેશે અને એ પણ મિત્રો નોકિયાનું છે. તો આનું ફીચર, કેટલી બેટરી છે, કેટલી રેમ છે, કેટલું સ્ટોરેજ છે, કેટલું બેટરી બેકઅપ છે, કેટલા મેગાપિક્સ બેટરી છે અને કઈ ટાઈપનો ફોન છે, એની બધી માહિતી તમને મિત્રો વિડીયોની અંદર આપું છું. ખાસ વિડીયોમાં ધ્યાન આપજો. ચેનલની અંદર નવા છો તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો હાલો મિત્રો, એક નવા ફોનની આપણે ખરીદી કરી છે. બહુ વધારે કિંમત નથી આપી, પણ એક મેન સિસ્ટમ ફાઇવજી છે. તમને ખબર છે કે ફાઇવજી ફૂલ સ્પીડ આવે છે. ગમે તેટલું મિત્રો તમારે અપલોડ કરવું હોય તો અપલોડની અંદર મિત્રો ખાલી બે મિનિટ પણ શું ત્રીસ સેકન્ડ પણ નથી લાગતી, કારણ કે એ પ્રતિ સેકન્ડમાં મિત્રો ત્રીસ એમબીની સ્પીડ આવે છે ફાઇવજીની અંદર. તમને ખબર જ હશે, જો તમે જેટલા લોકો ફાઇવજી વાપરતા હશો તમને ખબર છે, અને એ પણ મિત્રો ફ્રીમાં આવે છે. હવે મિત્રો ફોન આપણે કયો લીધો છે અને એની કિંમતની મિત્રો તમને વાત કરું, તમારે જો ખરીદવો હોય તો, કારણ કે સસ્તી કિંમતની અંદર મેં લાવ્યો છે મિત્રો, કારણ કે આપણે સ્ક્રીન રેકોર્ડિંગ કરવા માટે લાવ્યો છે. તમને ખબર છે કે આપણે સાઇટમાં જે સ્ક્રીન દરેક વિડીયોમાં લગાવીએ છીએ તો એના માટે લાવ્યો છું અને સાથે સાથે ફોન ઉપર વાત કરવા માટે લાવ્યો છું. કંપની કઈ છે તમે જોઈ શકો છો, નોકિયા છે, બ્રાન્ડ કંપની. મિત્રો ઘણા લોકો અત્યારે ઓછા વાપરતા હોય છે, પણ આપણે મિત્રો ખાસ વાપરીએ છીએ નોકિયા. તો આના ફીચરની મિત્રો વાત કરું તમને કે મેં એની જે કિંમત આપેલી છે એ પણ તમને કહી દઉં અને જે આના ફીચર છે એ પણ તમને કહી દઉં. નોકિયાની અંદર મિત્રો તમે વિવો ઓપ્પો લેવા જશો તો તમને આટલી કિંમતની અંદર મિત્રો આ મોડલ નહીં મળે અને ફાઇવજી પણ નહીં મળે. અને આ મિત્રો બ્રાન્ડ કંપની છે નોકિયાની, એની અંદર તમને આ ફોન મળે છે. કઈ કંપની છે, કેટલી રેમ છે, કેટલું સ્ટોરેજ આવે છે, કેટલા એમએચ બેટરી છે, કેટલા મેગાપિક્સલ કેમેરો છે, બધી જ માહિતી તમને વિડીયોમાં આપું છું. બસ વિડીયોમાં ધ્યાન આપજો. જો તમારે ખરીદી કરવી છે તો મિત્રો તમને ખ્યાલ છે કે દુનિયાની અંદર પહેલાં સૌથી પહેલાં ફોન હોય ને તો નોકિયા અને સેમસંગ હતો મિત્રો, ખબર છે તમને. અને લોકો નોકિયા જ વાપરતા હતા અને હું તો મિત્રો કાયમિક માટે નોકિયા જ વાપરું છું. મારી પાસે નોકિયા છે તો વાત કરવા માટે જ સ્પેશિયલ લાવ્યો છું, જેની અંદર હું નોકિયાની અંદર વાત કરી શકું અને સ્ક્રીન રેકોર્ડિંગ પણ કરી શકું એના માટે થઈને. તો નોકિયાનો ફોન છે મિત્રો અને અહીંયા પચાસ મેગાપિક્સ કેમેરો છે, એઆઈ તો બરોબર પાછળ લખેલું છે. અને ડિસ્પ્લેમાં તો મિત્રો તમે જોઈ શકો છો, તો અહીંયા બેટરી બેકઅપની સાથે ખૂબ સરસ બેટરી બેકઅપ છે મિત્રો, અને બેટરી બેકઅપ ચાલે પણ સારું છે. અને ટચ એટલે કે જે ફિંગર લોક છે પણ પાછળ નથી આપેલો. ફિંગર લોક તમારે કરવું હોય તો ફિંગરપ્રિન્ટ અહીંયા તમને આપેલી છે, જે સ્વિચ આપણે ચાલુ બંધ કરવા માટેની આવે છે એ છે. બીજા નંબરમાં કે આપણે આ ફોનને સ્વિચ આપણે દબાઈ રાખીએ એટલે ફોન આપણો સ્વિચ ઓફ કરવાનું ઓપ્શન તમને મળતું, પણ આ સિસ્ટમ નથી, એની અંદર અલગ સિસ્ટમ છે. નવા ફોનની અંદર આ સિસ્ટમ આવી ગઈ છે કે હવે તમારે ફોનને સ્વિચ ઓફ કરવો હોય ને તો તમારે એક વોલ્યુમની ઉપરની સ્વિચ અને જે આ સ્વિચ બંને એક સાથે દબાવવાના રહેશે. જેવી રીતે બંને એક સાથે દબાવશો એટલે તમને આ ટાઈપનું ફીચર મળશે. સ્વિચ ઓફ કરવાની નવી સિસ્ટમ ઉમેરવામાં આવેલી છે. ત્યાર પછી મિત્રો જે રેમની મિત્રો વાત કરીએ આપણે, કેટલી રેમ છે, કેટલું સ્ટોરેજ છે, કેટલી બેટરી બેકઅપ છે એની મિત્રો વાત કરીએ તો અહીંયા અબાઉટમાં મેં ઓપન કરી લઉં છું.
તો અહીંયા અબાઉટ મેં ઓપન કરી લીધું છે અને અબાઉટમાં જઈને જે સિસ્ટમ છે, મોડલનું નામ કયું છે એની પણ મિત્રો ખાસ માહિતી આપો. વિડીયોમાં ધ્યાન આપો મિત્રો, કારણ કે મોબાઈલ મિત્રો ઘણા બધા આપણને મળે છે, પણ મિત્રો મોબાઈલ આપણે કઈ રીતે, કઈ કિંમતમાં, કેટલી કિંમતમાં કયો ખરીદવો એ બહુ મુશ્કેલ પડે છે. વિડીયો બનાવવા માટે મિત્રો આપણે કોઈ વધારે પૈસા ખર્ચવાની જરૂર નથી હોતી. ટેમ્પરરી ફોન હોય ને તો પણ મિત્રો ચાલે જ છે. તો એના માટે મિત્રો આ ફોન છે. તો અબાઉટની મિત્રો વાત કરીએ તો જે સિસ્ટમની છે, તો કઈ સિસ્ટમ એની અંદર કેટલી જીબી રેમ છે અને એ બધી માહિતી આપણે અહીંયા જોઈ લઈએ. જે એનું ફોન સ્ટોરેજ છે, સિસ્ટમ મોડલ છે, બધું કેટલા જીબી ફોન મેમરી આવે છે જોઈ લઈએ. તો ઓલરેડી મિત્રો પાંચ પાંચ હજાર એમએચ બેટરી આવે છે અને જેની અંદર મિત્રો બેટરી બેકઅપની મિત્રો વાત કરીએ તો અહીંયા બેટરી બેકઅપ તો જે ફોન લેવા ગયો ને ત્યારે એનું જે બોક્સ હતું ને એના ઉપર પણ ત્રણ દિવસ લખેલા છે, પણ મિત્રો નેટ ઉપર આપણે વાપરીએ તો એક દિવસ ચાલે ને તો પણ આપણા માટે બહુ કાફી છે. બીજા નંબરમાં ફોર જીબી રેમ છે મિત્રો. કેટલા જીબી? ફોર જીબી રેમ છે મિત્રો, આપ જોઈ શકો છો ફોર જીબી રેમ છે. ત્રીજા નંબરમાં છે મિત્રો સ્ટોરેજ. તો સ્ટોરેજ કેટલું છે મહત્ત્વની વાત છે મિત્રો આપણું સ્ટોરેજ, કારણ કે ઘણા બધા તમે ફોન લેશો તો એની અંદર ચાર ચોસઠ જ આવશે, તમને ખ્યાલ છે. અને એકદમ સસ્તી કિંમતના અને મેન વાત ફાઇવજી, તમને ખબર છે ફાઇવજી ફ્રી આવે મિત્રો. તમારું ડેટા વાપરવાની વધારે જરૂર નથી અને સ્પીડ પણ વધારે આવે. તમારે વન જીબી ટુ જીબીનું કોઈ પણ ડાઉનલોડ કરવું હોય ને તો માત્ર મિત્રો છે ને ત્રીસ સેકન્ડની અંદર તમે બધું ડાઉનલોડ કરી શકો છો, એટલી સ્પીડ આની અંદર આવે છે. અને એ મહત્ત્વની મેન વાત એ છે, કારણ કે ઘણી વખત મારે વિડીયો અપલોડ કરવા હતા ને તો મિત્રો બહુ પ્રોબ્લેમ થતી, એટલા માટે આપણે ફાઇવજી લીધો છે. સ્ટોરેજની વાત કરીએ તો ચાર જીબી રેમ છે અને એકસો ને અઠ્યાવીસ જીબી સ્ટોરેજ છે મિત્રો. હવે એકસો અઠ્યાવીસ જીબી તો તમે સમજી શકો છો, તમારો ફોન મિત્રો આટલી બધું વધારે હોય તો જેટલું તમે રાખો એટલું, જેટલું હમાડું એટલું મતલબ અંદર હમાઈ શકે છે એમ. તો આ બધી આપ સિસ્ટમ જોઈ શકો છો, એકસો ને અઠ્યાવીસ જીબી ફોન સ્ટોરેજ છે અને ચાર જીબી રેમ છે. અને મેન વાત છે મિત્રો કે જે ફોનનું મોડલ છે, ઘણા લોકો જોતા હશે, તો ફોનનું મોડલ છે Nokia G forty two five G મોબાઈલનું નામ છે. અને તમે ગૂગલમાં પણ મિત્રો સર્ચ કરીને પણ એની કિંમત ચેક કરી શકો છો મિત્રો, કેટલી કિંમત છે. તો ગૂગલમાં ખાલી તમે સર્ચ કરજો Nokia forty two five G, એટલે તમને મિત્રો એના ત્રણ મોડલ મળે છે. એમાંથી પહેલા નંબરનું મોડલ આપણે આ ખરીદ્યું છે. લુક પાછળનું બહુ સરસ છે, તમે જોઈ શકો છો, બહુ સરસ લુક આપેલું છે અને સિસ્ટમ પણ સારી છે. તો આ ફોન ત્રણ છે મિત્રો. એક છે મિત્રો સત્તર હજારમાં પણ મળે છે, જેની અંદર બસો છપ્પન જીબી આવે છે અને એટ જીબી રેમ આવે છે. બીજા નંબરમાં છે છ જીબી રેમ છે અને એકસો અઠ્યાવીસ જીબી છે ફોન સ્ટોરેજ, તે મિત્રો સાડા બાર કે બારની અંદર આવે છે. અને મેં મિત્રો એની અંદર તમે સમજી શકો છો કે આ ચાર જીબી છે રેમ, તો કેટલામાં આવેલો છો તમે મિત્રો ખાસ સમજી જ ગયા છો અને ખાસ તમે સર્ચ કરીને પણ જોઈ શકો છો મિત્રો. અને બીજી કે મિત્રો મેં ઓનલાઈન મંગાવેલો મોડલ છે, કારણ કે મેં આજુબાજુ જો મંગાવ્યો તો જોવા ગયો તો પણ મને ક્યાંય નહોતું મળ્યો. મારે આ જ ફોન કરીને લેવાની ઈચ્છા હતી એટલે મેં ઓનલાઈન એમેઝોનમાંથી મંગાવેલો છે. તો ખાસ મિત્રો બહુ સસ્તું બજેટમાં છે અને ફાઇવજી છે અને એકસો ચાર એકસો અઠ્યાવીસ જીબી છે. તો આપણે સ્ક્રીન રેકોર્ડિંગ કરવા માટે વિડીયો આ ફોન લાવેલો છે અને સાથે આપણે બસ ખાલી વાત કરવા માટે. તો ફોન કેવો છે ખાસ કોમેન્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, Technical Jay Goga, જેની અંદર YouTube channel લગતી ટોટલ માહિતી તમને મળે છે. આ મોબાઈલની અંદર આપણે શૂટ કરીને વિડીયો બનાવીએ છીએ હવેથી.